ખાસ કરીને NAFED કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે. આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે. એના ભાગરૂપે અત્યારે આ આવતી એકવીસ તારીખે આનું મતદાન છે. આ ભારતની અંદરથી જે કૃષિલક્ષી સીટો કહેવાય, જે મંડળીની, એવી સાત સીટ હોય છે. ટોટલ એકવીસ સીટ હોય છે. એમાં સાત સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે. એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિ તરીકે મારું ફોર્મ ભર્યું. એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા. અમારા પાર્ટીના આગેવાનો, સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનહરીફ કરવું છે. એના કારણે બધા ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનહરીફ થયો છું. ખાસ કરીને ગુજરાત ટોટલ આનો મતદાર છે પાંચસો ને છપ્પનની આજુ આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં. એમાં બસો ને અઠ્ઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો અઠ્ઠાણુંમાંથી એકસો અઠ્ઠાણું rajkot મોરબીના છે. એના કારણે બધાએ સામૂહિક સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે, એમાં ખાસ કરીને rajkot મોરબીના મત વધારે છે. એના કારણે બધા સહકારી આગેવાનો, દિલીપભાઈ હોય, નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન, બધાએ ભેરા બેહીને નિર્ણય કર્યો. એના કારણે ગઈકાલે બિનહરીફ થયું છે. Thank you.
Mohanbhai, ખાસ રીતના સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રમાં સૌથી વધુ મતદારો છે સૌરાષ્ટ્ર સહકારી ક્ષેત્ર માટે, ત્યારે બીજા લોકોએ તેમાં પ્રવેશ ન કરવો જોઈએ એવું માનો છો સૌરાષ્ટ્ર સિવાયના નેતાઓએ?
ના ના, એવું ન હોય. આ નેશનલ લેવલની ફેડરેશન છે, એમાં બધા એકવીસ સભ્યો છે, આખા ભારતમાંથી આવ્યા છે. ગુજરાતના તો બે જ પ્રતિનિધિ, એક ફેડરેશનના અને કૃષિલક્ષી. એમાં જેઠાભાઈ જે ભરવાડ હાલના એમએલએ છે, અમારા પાર્ટીના એસેમ્બલીના ઉપાધ્યક્ષ પણ છે, એમને બિનહરીફ થયા છે એ પણ. અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે, એનું મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય, રમણીભાઈ ધામી હોય, આ દિગ્ગજ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્રને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદેને લીધેલા. એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે. આ સહકારી મંડળીઓને શેરના કારણે સારામાં એવું ડિવિડન્ડ પણ મળતું હોય છે. ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા, વિઠ્ઠલભાઈ પછી દિલીપભાઈ આવ્યા, દિલીપભાઈ પછી જયેશભાઈ આવ્યા, મગનભાઈ વડાવિયા અમારા મોરબી એપીએમસીના ચેરમેન હતા, rajkot ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન છે, એ પણ ક્રિપકોમાં ડાયરેક્ટર છે, NAFED માં પણ ડાયરેક્ટર ગઈ ટર્મમાં હતા. નાજી કરીને મને તક આપી છે, એના કારણે હું આમાં બિનહરીફ ચૂંટાઈ છું.
મોહનભાઈ, આજ લાગે છે અત્યારે વર્ચસ્વની લડાઈ છે ક્યાંક સૌરાષ્ટ્રના જે સહકારી ક્ષેત્રના આગેવાનો, ઉત્તર ગુજરાતના, દક્ષિણ ગુજરાતના, શું કહેશો આને લઈને?
ભાઈ, આમાં અસ્તિત્વની લડાઈ ન હોય. આમાં જે અત્યારે ફોર્મ ભર્યા હતા એ હું એમ કહી શકું કે ખરા દિલથી એ લોકોએ મને શુભેચ્છા આપી. જે ફોર્મ પાછા ખેંચ્યા છે એમાં દક્ષિણ ગુજરાત પણ હતું, મધ્ય ગુજરાત પણ હતું અને ઉત્તર ગુજરાત પણ હતું. આ બધાએ સામૂહિક પ્રેમથી ફોર્મ પાછા ખેંચ્યા છે. આમાં અસ્તિત્વની લડાઈનો પ્રશ્ન જ નથી કે જેઠાભાઈ આવ્યા એ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે, એ રીતે હું આવ્યો સૌરાષ્ટ્રમાંથી આવ્યો છું. આ સંસ્થામાં બે પ્રતિનિધિ ચૂંટાણા છે, એક મધ્ય ગુજરાતના સૌરાષ્ટ્ર.
એટલે સૌરાષ્ટ્રનું વજન ક્યાંક છે?
મોહનભાઈ મોહનભાઈ મોહનભાઈ, જે રીતના ઇફકોની ચૂંટણીમાં થયું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું, પરંતુ જયેશભાઈ છે તે મેન્ડેટ વિરુદ્ધ ગયા અને એમની જીત થઈ. એક આનાથી આવું એક વાત છે કે ભારતીય જનતા પાર્ટી છે કે આનાથી બચવા માટે આ વખતે nafed ની ચૂંટણીમાં મેન્ડેટ નથી આપ્યું એટલે તમે બિનહરીફ ચૂંટાઈ ગયા.
ખરા અર્થમાં એ ચૂંટણીની અંદર પણ કોઈ પાસે સમય નહોતો. ચૂંટણીઓ ચાલતી હતી, બધા ચૂંટણીઓમાં બીજી હતા, એના કારણે કોઈ પાસે સમય નહોતો, એને કારણે સામા બેસી ન શક્યા, એના કારણે ચૂંટણી થઈ હતી. પણ એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાર્યકર્તા હતા. તો ખરા અર્થમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા અને સામૂહિક બધા બેઠા. પાર્ટીના અમારા આગેવાનો પણ આ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા, એના કારણે ટાઈમ આપી શક્યા, એના કારણે બધાને ભેરા બેહાડી અને નિર્ણય લીધો છે.
મોહનભાઈ, શું કહેશો ખાસ તો?
મોહનભાઈ મોહનભાઈ મેન્ડેટ પ્રથા હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
હા,
ટૂંકમાં
એ પાર્ટી નક્કી કરતી હોય છે અને પાર્ટી જે નિર્ણય કરે એમને શિરોમાન્ય હોય છે.
આપને મેન્ડેટ ન મળ્યું હોત, આપને કદાચ મેન્ડેટ ન મળ્યું હોત તો જયેશભાઈની જેમ
તો પાર્ટી મને બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો નહોતો. હું પાર્ટીનો શિસ્તબદ્ધ સૈનિક છું અને પાર્ટીના આદેશના અનુસંધાન હાલું છું. આડત્રીસ વર્ષથી પાર્ટી મને ટિકિટ આપે છે, હું જીતતો આવું છું, એ પાર્ટીની મહેરબાની છે. અને પાર્ટીએ સામૂહિક પાર્ટીએ નક્કી કરીને મને બિનહરીફ કર્યો છે.
તો મેન્ડેટની વિરુદ્ધ જે લડે છે એ શિસ્તબદ્ધ ન કહેવાય એવું કહેવા માંગો છો?
એ હું એટલા માટે નહીં કહી શકું કે પાર્ટીના બે કાર્યકર્તા હતા અને અમારા નેતાઓ ચૂંટણીના કારણે ફ્રી નહોતા. ફ્રી હતા પણ એ ચૂંટણી પણ બિનહરીફ થઈ હોત એવો મને સો ટકા વિશ્વાસ છે. Thank you.
મોહનભાઈ, સતત તમે દસમી વખત જીત્યા છો, હવે ખેડૂતો માટે શું કામ?
આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે અને nafed સંસ્થા ખરા અર્થમાં આમાં મને ડાયરેક્ટર પદ મળ્યું એનું ગૌરવ મને એટલા માટે છે મિત્રો, મારે પૂરી વાત કરી છે. બે હજાર ચૌદમાં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યો. ત્યારે nafed બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બન્યો દસ જ દિવસ બન્યા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું કે nafed બંધ કરવાની ફાઇલ છે, એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો. મને બે જ કલાકમાં એમને ટાઈમ આપ્યો. ફાઇલ લઈને પીએમ સાહેબ પાસે ગયો, મેં પીએમ સાહેબને આખી વાત કરી. એને એમ કીધું કે nafed ચાલુ રહેવું જોઈએ. એટલા માટે આખા ભારતમાં nafed એટલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જણસી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું nafed એક જ છે, તો nafed બંધ ન થવું જોઈએ. એના માટેની એને કમિટીએ ઘોષિત કરી. જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા, હાથ સચિવો હતા. આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મળી અને nafed ચાલુ રાખવાનો નિર્ણય કર્યો. nafed જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું, ભારત સરકારે એની ગેરંટી આપી અને આ nafed ને પાછું શરૂ કરીને આજે nafed પ્રોફિટમાં આવી ગયો છે. ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ nafed એ કર્યો છે અને વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં nafed એ કરી છે.
એવું કહી શકાય કે nafed એ ઋણ ઉતાર્યું?
સો ટકા એ તો એટલા માટે ન કહીશું, એ સંસ્થા છે અને હું પ્રતિનિધિ છું, પણ ભારતીય જનતા પાર્ટીએ મને તક આપી બદલ એનો આભાર છે.
મોહનભાઈની મોહનભાઈની નારાજગી દૂર થઈ છે?
મારી નારાજગી કોઈ દી હતી જ નહીં. તમે વર્ષોથી જોતા હો છો, મારી કોઈ દી નારાજગી હોતી જ નથી. પાર્ટી જે કાંઈ નિર્ણય લે એ પાર્ટીના હિતમાં પાર્ટી નિર્ણય લેતી હોય છે.
મોહનભાઈ, આજે ફોર્મ પાછા ખેંચાણા છે, એમાં સમજાવટ, તમારી સમજાવટથી ચારે ચાર લોકો.
પાર્ટી પાર્ટી ઇન્વોલ્વ થઈ હતી. પાર્ટી બધાને વાત કરી અને બધાને સવારે દિલ્હી મોકલ્યા. અમે બધા સાથે બેઠા, એટલે એમ કીધું પાર્ટીનો નિર્ણય છે મોહનભાઈ, તમારે લડવું છે, અમે પાછું ખેંચી. એટલે અમે બધા ચા પી અને બધા એકી સાથે ગયા અને બધા ફોર્મ પાછા લીધા.